લોકસભા સામાન્ય ચૂંટણીમાં મતદાન વધારવા માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ ઔદ્યોગિક સંગઠનો સાથે સમજૂતી કરાર કરવામાં આવ્યા છે. આ એમઓયુ કરનારા Rajkot Chamber of Commerce and Industrial એસોસિએશનના પ્રમુખ શ્રી વીપી વૈષ્ણવે જણાવ્યું હતું કે અમારા સંગઠનમાં 2700 સભ્યો ઉપરાંત 108 એસોસિએશન અને પ્રત્યક્ષ તથા પરોક્ષ મળીને આશરે 70,000 જેટલા લોકો સંકળાયેલા છે. આ તમામ લોકોમાં મતદાન માટે જાગૃતિ આવે તે માટે અમારા વોટ્સઅપ ગ્રુપમાં ખાસ અપીલ કરીએ છીએ અને મતદાન જાગૃતિના વિવિધ વિડીયો ક્લિપ્સ, પોસ્ટર્સ, ફ્લાયર્સ વગેરે મોકલીએ છીએ. જરૂર પડે સભ્યોમાં જાગૃતિ લાવવા અવેરનેસ કાર્યક્રમ પણ યોજીશું. આ ઉપરાંત સભ્યો અચૂક મતદાન કરે તે માટે વોટ્સએપ ઉપરાંત સોશિયલ મીડિયામાં પણ પ્રચાર પ્રસાર કરીએ છીએ. આ સાથે તમામને અચૂક મતદાન માટે અપીલ કરીએ છીએ. અહેવાલ દીપક રાઠોડ.